તો હેલો એવરીવન, હું છું સાવન અને ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ પાટણમાં અને પાટણના દાલ પકવાન ખૂબ જ ટેસ્ટી હોય છે અને 7-8 વર્ષથી શ્રી હરિ દાલ પકવાન કરીને ચલવે છે. તો આજે દાલ પકવાન ખાવાના છે અને કઈ રીતે દાલ પકવાન બનાવે છે, કેમ આટલા ટેસ્ટી છે, એની વાતચીત કરું આ વિડીયોની અંદર. તો તમે પણ ન હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા વિડીયો જોવા માટે Peoples Stunning Style subscribe કરતા રહેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. કેટલી વખત કેટલો ટાઈમ થઈ ગયો છે ચાલુ કરી?
અહીંયા 8એક વર્ષ થયા આપણને ચાલુ કરીને.
8-1 વર્ષ થઈ ગયા.
8 વર્ષ.
અને આપણું અહીંયા આગળ પાટણનું આપણું લોકેશન કયું કહેવાય?
આ છે સેશન કોર્ટની સામે, સિદ્ધપુર ચોકડી, સેશન કોર્ટની સામે.
સેશન કોર્ટની સામે. બરોબર, તો સેશન કોર્ટની સામે જ છે. કેટલું આપણો પ્રાઇસ શું હોય છે દાલ પકવાન?
દાલ પકવાન 50 રૂપિયા.
50 રૂપિયા. ડિટેલ આપી દેજો. દાળ છે અને પકવાન છે આપણા અહીંયા. કઈ કોઈ મસાલો નાખો છો?
આ દાળ છે ભાઈ,
ડુંગળી લે.
ડુંગળી મસાલા. મસાલો આપણો પ્રાઇવેટ છે, જાતે બનાવીએ મસાલો.
બધા ઘરે મસાલો બનાવો? બરોબર.
આ લસણની ચટણી છે.
અચ્છા, બરોબર.
આ છે આપણા લાઈવ પકવાન.
બરોબર, બધું લાઈવ જ બનાવવાનું હે?
પકવાન લાઈવ આપણા. આઈટમ પ્યોર આપણી હેન્ડમેડ છે, રેડીમેડ આઈટમ કોઈ લાવતા નહીં આપણે.
બરોબર. નાના હોય.
હા, પકવાનની સાઇઝ છે, રેગ્યુલર સાઇઝ છે. રોજ લાઈવ પકવાન જ હોય. દાળ છે આપણી પ્રોટીનવાળી હોય છે.
અચ્છા,
એકદમ થિકનેસ, દાણેદાર હોય. એક્સ્ટ્રા દાળ પણ આપણે આપી દઈએ, થોડા ઘણી ખૂટતી હોય ને એક્સ્ટ્રા પણ આપી દઈએ અમે દાળ, વિધાઉટ ચાર્જ.
એક્સ્ટ્રા. બરોબર.
ચાર્જ કોઈ નહીં એમાં વધુ.
કોઈ બોટલ આવે ઠંડી બસ. આ બધું ખતમ થઈ ગયું છે ને?
બપોરે એક, રવિવારે 1 વાગે, આમ 2નો ટાઈમ છે, રવિવારે 1 વાગ્યા સુધી પતી જાય.
આપણો કેટલા વાગે ચાલુ થઈ જાય છે?
8 વાગે.
8 વાગે, સવારે 8 વાગે.
8, 8:30 વાગે, 8, 8:30 ચાલુ થઈ જાય.
હા હા
2 વાગ્યાનો ટાઈમ છે.
બપોરે 2 વાગે.
2 વાગ્યાનો ટાઈમ છે.
બરોબર. અને કન્ટિન્યુ ચાલુ જ હોય છે?
કન્ટિન્યુ ચાલુ છે, કોઈ રજા નહીં.
તો મિત્રો, આ છે પાટણના દાલ પકવાન અને 50 રૂપિયાના દાલ પકવાન હોય છે અને જમ્બો પકવાન આપે છે. અને જેમ કીધું એમ કે સવારે 8 વાગે ચાલુ થઈ જાય છે, બપોરે 2 વાગ્યા સુધી અહીંયા આગળ દાલ પકવાન મળે છે અને બહુ સરસ ટેસ્ટ આવે છે, જોરદાર. તો તમે પણ પાટણના હો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તા સાથે. ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.